નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો દસ માર્ચ આવતા આવતા મહત્તમ તાપમાનનો પારો પાંત્રીસ ડિગ્રીને પાર થઈ શકે છે. ત્યારે હવે અંબાલાલ પટેલની નવી આગાહી કરી છે કે માવઠું અને ઠંડી બધું એકસાથે આવવાની શક્યતા છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને ગ્રહોના ફેરફારના કારણે કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ થવાની શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અને આગળ વાત કરીએ તો એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આઠ માર્ચે આવી ગઈ અને હવે એક બીજી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અગિયારથી બાર માર્ચે આવી શકે છે. આ સાથે જ આંચકાનો પવન પણ ફૂંકાવાનો છે. અગિયારથી તેર માર્ચ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતાઓમાં હવામાનમાં ઘણા ફેરફાર થવાના છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વીસ માર્ચે સૂર્ય ઉધરામમાં આવતા ગરમી વચ્ચે એપ્રિલમાં કમોસમી વરસાદ, કરા અને પવન ફૂંકાઈ શકે છે. અંબાલાલ પટેલે કહ્યું કે માર્ચ બાદ એપ્રિલ મહિનામાં પણ વાતાવરણમાં પલટા આવશે. ચક્રવાત સક્રિય થવાની શક્યતાઓ રહેશે. ચાર જૂનથી અરબ સાગરમાં મોટી હલચલ જોવા મળશે. આ સાથે જ દસ મેથી અરબ સાગર અને બંગાળના ઉપસાગરમાં હલચલ શરૂ થઈ જશે, જેનું પરિણામ ગુજરાતમાં પણ મોટા પાયે જોવા મળવાનું છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.